ગૃહમંત્રીએ જ્યારે એવી જાહેરાત કરી હતી કે પોલીસ પોલીસગીરી બતાવે તો એની ઉપર કાયદેસરની કાર્યવાહી થશે, તો આજે વિછિયામાં જે પોલીસગીરી બતાવી, જે બિચારા મજૂરો જે કામે જતા હતા, જે શેરીમાંથી નીકળતા હતા, જે વૃદ્ધ લોકો છે, આ લોકોને મારી મારીને પૂરી દીધા, જેનો કોઈ વાક નથી એની પર ગુના દાખલ કરી દીધા. પોલીસે મીડિયામાં એવું જાહેર કર્યું કે બાર હજાર પબ્લિક હતી, તો બાર હજાર જો ત્યાં પબ્લિક હોય તો આ પોલીસ આટલી કંટ્રોલમાં લઈ શકે? એ તદ્દન વાત ખોટી છે. અને રહી વાત, જો પોલીસનું કહેવું એમ છે કે ભાઈ મીડિયા, સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ થયો એના કારણે આ પબ્લિક થઈ, તો જ્યારે મેસેજ વાયરલ થયો ત્યારે આ કલમ લગાડી ત્યારે કંટ્રોલમાં લઈ લેવાની જરૂર હતી ને, બીજે દિવસે કેમ આ બધી વસ્તુ કરવામાં આવી? ઘનશ્યામભાઈનો જ્યારે જીવ જાયમ હતો ત્યારે ઘનશ્યામભાઈ પોતે ફરિયાદ કરી હતી કે મારો જીવ જાયમ છે, તો ત્યારે પોલીસે એ કાર્યવાહી કેમ ન કરી? અત્યારે બિચારા જે સાધારણ જે મજૂર લોકો, જેનો કોઈ વાક નથી, એ લોકોને પકડી પકડીને અંદર નાખી દીધા છે. પોલીસને જો કાયદેસરની કાર્યવાહી જ કરવી હોય છે તો જ્યારે ઘનશ્યામભાઈએ નિવેદન આપ્યું હતું કે સાત જણા લોકોએ મારી ઉપર હુમલો કર્યો, તો તમે એકસો ત્રણની કલમ કેમ ઉમેરો છો? હકીકતમાં એક વ્યક્તિ માર મારનાર હોય અને એક વ્યક્તિ સાથે બીજા લોકો કોઈ હોય તો એકસો ત્રણ ઓબ્લિક બે લાગે છે, તો એકસો ત્રણ જ કલમ કેમ લગાડી? શું આરોપીઓને છાવરવામાં આવતા હતા? શું લેન્ડ ગ્રેબિંગ ત્રણ વર્ષ ચાલી ગઈ તો શું આરોપીઓને ત્યારે પણ છારવામાં આવતા હતા? જ્યારે મામલતદારે બધા ભેગા થયા અને કલેક્ટર અને એસપી સાહેબે બાહેધરી આપી હતી કે એકસો ત્રણની કલમની જગ્યાએ એકસો ત્રણ ઓબ્લિક બે કલમ ઉમેરી દેશું, તો પછી હાલ સુધી એ એકસો ત્રણ ઓબ્લિક બે કેમ નથી ઉમેરવામાં આવી? કેમ આજની એફઆઈઆરમાં પણ એકસો ત્રણની કલમ દેખાડે છે? હકીકતમાં જ આ ગુનેગારો હોય તો વિછિયા પોલીસ ચોકીએ સીસીટીવી કેમેરા લાગેલા જ છે, તો એ કેમેરાના ફૂટેજ આપો મીડિયાને કે સૌથી પહેલા આ જે હુમલો છે એ પોલીસે કરેલો છે કે પબ્લિકે કરેલો છે? અને જે એવું કહે છે કે કોળી સમાજ ભેગો થઈને આવું કરે છે, તો કોળી સમ આજે ચોર્યાસી લોકોની અટકાયત કરેલી, તો એની અંદર બધા કોળી સમાજના જ વ્યક્તિઓ છે કે અન્ય સમાજના પણ છે? આવા તત્વો પણ છે કે નહીં, એ ખાસ કરીને તપાસ કરવામાં આવે. આ એફઆઈઆર જે અત્યારે ચોર્યાસીની અટકાયત થઈ છે એની અંદર સો ટકા હું તમને કહું કે કોળી સમાજ સિવાય પણ અન્ય સમાજના બીજા કોઈ લોકો પણ તેમાં હશે જ.
વિછિયામાં જે આટલો સમાજ ભેગો થયો તો એક એક સરઘસ જોવા માટે જ ભેગો થયો, કોઈની સાથે પથ્થરમારો કરવા કે કોઈને હેરાન કરવા ભેગો નહોતો થયો. પણ પોલીસે બાંહેધરી આપવા છતાં સરઘસ નામે છુપાવીને ખોટી એક જગ્યાએ ક્યાંક જઈને વિડીયો બનાવી અને આપી દીધો અને પછી પબ્લિકને ગેરમાર્ગે દોરાવ્યું કે હવે કોઈ જાતનું કાંઈ કરવામાં નહીં આવે. એના કારણે પબ્લિક ત્યાં થોડીક ગરમ થઈ હતી, પણ એ ગરમ થવાની અંદર એ સમાજે કોઈ જાતનું કાંઈ કર્યું નથી. અંદરથી કોઈ આવા તત્વો કે જેને પથ્થરમારો કર્યો, બાકી આટલું પબ્લિક પોલીસના કંટ્રોલમાં આવે જોઈએ પબ્લિકને કંઈ કરવું હોય તો. આ તદ્દન વાત ખોટી છે. પબ્લિકમાંથી કોઈએ કાંઈ કર્યું નથી. જો હકીકત સીસીટીવી ફૂટેજને બધું જોવામાં આવે તો કોઈ બીજા તત્વો જ, બીજી વ્યક્તિઓ જ આ જોવા મળશે અને એની ઉપર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ. ઘનશ્યામભાઈએ જે ફરિયાદ કરી હતી કે મારા જીવનો જોખમ છે અને ત્યારે કોઈ કાર્યવાહી નથી થઈ, એની એ ફરિયાદની હું તમને વિડીયો રૂપે એ ફરિયાદ બતાવું છું, એની અરજી.